Hello friend, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ વિશુની રસોઈમાં. તો આજે આપણે બટેકાના દાબડા ભજીયા બનાવીશું. આ ભજીયા ખંભાતના ફેમસ ભજીયા છે. આ ભજીયામાં વચ્ચે એવી મસ્ત એવી લાલ ચટણી બનાવી અને આ રીતે લગાવવામાં આવે છે અને ઉપર આ રીતે બટેકાની ચિપ્સ લગાવી અને તેને ભજીયા બનાવવામાં આવે છે. આ ભજીયા એટલા ટેસ્ટી લાગે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ આ ભજીયા કેવી રીતે બનાવવા. વિડીયો ગમે તો ખાલી વિડીયોને લાઈક કરી દેજો. તો આ ભજીયા બનાવવા માટે સૌપ્રથમ આપણે એક ચટણી બનાવવાની છે. તો તેના માટે મેં અહીંયા અડધા કપ જેટલા ગાંઠિયા લીધા છે. તમે ગાંઠિયાની જગ્યાએ સેવ પણ લઈ શકો છો. અહીંયા આપણે 5થી 6 નંગ જેટલી લસણની કળી લેવાની છે. એમાં 1 ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી હિંગ એડ કરીશું, 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું, અડધી ચમચીથી પણ ઓછી આપણે હળદર એડ કરવાની છે. અને અહીંયા આપણે તો હવે આપણે આને એકદમ સરસ એવી સ્મૂથ પેસ્ટ વાટી લઈશું. અહીંયા પેસ્ટ વટાઈ ગઈ છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેવાની છે. તો હવે આપણે ચટણીને સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે ભજીયા માટે બેટર બનાવીશું. તો ભજીયા માટે બેટર બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલો બેસન લીધો છે. તો અહીંયા આપણે બેસનની અંદર 2 ચમચી જેટલો આપણે ચોખાનો લોટ એડ કરીશું, જેથી આપણા ભજીયા થોડા ક્રિસ્પી બને. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે ભજીયાનું બેટર બનાવી લઈશું. તો આપણે થોડું થોડું પાણી એડ કરીશું, જેથી બેસન હોવાથી તેમાં લમ્સ ના પડે અને એકદમ સરસ સ્મૂથ બેટર બનાવીશું. જેવી આપણે બટેકાની ચિપ્સ બનાવવા માટે બેટર બનાવીએ છીએ, બસ એ જ રીતે આપણે બેટર બનાવવાનું છે. તો અહીંયા મેં બેટર બનાવી લીધું છે. હવે આપણે બેટરને સાઈડમાં મૂકી દઈશું, ત્યાં સુધી આપણે બટેકાની ચિપ્સ કરી લઈશું. તો અહીંયા મેં આ રીતની મોટી સાઈઝના બટેકા લીધા છે. હવે બટેકાની આપણે છાલ ઉતારી લેવાની છે. તો બટેકાની ચિપ્સ કરવા માટે મેં આ રીતનું બટેકાનું સ્લાઇસર મશીન આવે છે તે લીધું છે. તમે આની જગ્યાએ તમે ચાકુની મદદથી પણ આ કટ કરી શકો છો. તો મેં આ રીતે આપણે ચિપ્સ કરી અને પછી તેને તરત જ પાણીમાં રાખી દઈશું, જેથી ચિપ્સ આપણી કાળી ના પડી જાય અને પાણીમાં હોવાથી તે એકદમ કડક બની જશે. તો એવી જ રીતે આપણે બંને બટેકામાંથી આ રીતની ચિપ્સ કરી લઈશું. તો અહીંયા બટેકાની ચિપ્સ મેં કરી લીધી છે. હવે આપણે આ બટેકાની ચિપ્સમાં આપણે મસાલો ભરવાનો છે. તો જે આપણે મસાલો ચટણી બનાવી છે તે આપણે આ રીતે એક સ્લાઇસ લઈ લઈશું અને એમાં વચ્ચેની સાઈડ આપણે આ રીતે લગાવી દેવાની છે. તો એક જ લેયરમાં આપણે આ ચટણી લગાવી દેવાની છે.
તો આ રીતે મેં એકદમ સરસ એવી ચટણી લગાવી દીધી છે. હવે આપણે આ રીતની ઉપર જે ચિપ્સ છે તેને આ રીતે જોઈન્ટ કરી લેવાની છે. તો અહીંયા આપણી બટેકાની ચિપ્સ રેડી થઈ ગઈ છે. એવી જ રીતે આપણે બધા જ બટેકામાંથી સેમ આ જ રીતે ચટણી લગાવી અને તૈયાર કરી દઈશું. તો સાઈડમાં આપણે એક પ્લેટમાં મૂકી દઈશું અને બીજી બધી સ્લાઇસમાંથી આ જ રીતે તૈયાર કરી દઈશું. તો હવે આપણે ભજીયા પાડવા માટે બેટરને જોઈ લઈશું. તો મેં અહીંયા બધા જ બટેકાની સ્લાઇસ કરી દીધી છે. હવે આપણે તેને સાઈડમાં મૂકીશું અને બેટર પણ આપણું ગાઢું થઈ ગયું છે, તો થોડું પાણી નાખી આપણે તેને સરખું કરી લેવાનું છે. તો આપણે બેટરને વધારે પતલું નથી કરવાનું, આ રીતે જ બસ મીડિયમ થીક કન્સિસ્ટન્સી રાખવાની છે. તો એ આપણું બેટર રેડી થઈ ગયું છે. થોડીક વાર આપણે તેને ફેટી લેવાનું છે, જેથી આપણા ભજીયા એકદમ ફૂલેલા બને. તો અહીંયા આપણે જે સ્લાઇસ કરી છે તેને આ રીતે બેટરમાં ડીપ કરવાનું છે અને બસ આ જ રીતે ડાયરેક્ટ આપણે ગરમ તેલમાં તેને એડ કરીશું. તો એવી જ રીતે આપણે ગરમ તેલમાં બટેકાની આ સ્લાઇસને એડ કરવાની છે. એવી જ રીતે આપણે બટેકાનું વધારાનું બેટર આપણે આ રીતે નીચોવી લેવાનું છે અને બટેકાની સ્લાઇસને આ રીતે તેલમાં આપણે એડ કરી દેવાની છે. તો ભજીયાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર ફ્રાય થવા દેવાના છે. અંદર બટેકાની ચિપ્સ આપણી સરસ રીતે ફ્રાય થઈ ગઈ એ રીતે આપણે તેને થોડા ક્રિસ્પી કરી લેવાના છે. તો લગભગ 5 મિનિટ આપણે ભજીયાને થવા દઈશું. આ રીતે આપણે તેની સાઈડ ચેન્જ કરતા જઈશું અને બંને સાઈડથી ભજીયાને આપણે તળી લેવાના છે. તમે જોઈ શકો છો કે આપણા ભજીયા એકદમ ફૂલેલા ફૂલેલા બન્યા છે અને એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. હવે આપણે આ ભજીયાને બહાર કાઢી લઈશું અને એવી જ રીતે આપણે બીજી વધેલી સ્લાઇસમાંથી સેમ આ જ રીતે ભજીયા બનાવી અને આપણે ફ્રાય કરી લેવાના છે. તો તમે પણ આ રીતે બટેકાની સ્લાઇસના ભજીયા એકવાર જરૂરથી બનાવી લો, બહુ જ ટેસ્ટી લાગશે. ગરમા ગરમ ખાવાની ઈચ્છા થાય ત્યારે આ ભજીયા એકવાર જરૂરથી બનાવજો. અહીંયા આપણે કોથમીરની ચટણી બનાવવાના છીએ. તો કોથમીરની ચટણી માટે મેં અહીંયા અડધા કપ જેટલી કોથમીરને ધોઈ લીધી છે. તો કોથમીરની ડાળખી હોય તો તમે ડાળખી સહિત કોથમીર લઈ શકો છો. હવે આપણે તેમાં થોડાક એવા ફુદીનાના પાન એડ કરી દઈશું અને અહીંયા મેં લસણ, આદુ, લીલા મરચાં, ખાંડ, જીરું, મીઠું અને અહીંયા મેં પીળી સેવ આવે છે તે લીધી છે. તો અહીંયા બધું જ આપણે એક જ પ્રમાણમાં લેવાનું છે, જેથી આપણી ચટણી એકદમ સરસ એવી ટેસ્ટી બને. ખાંડ પણ થોડી એડ કરીશું, મીઠું એડ કરીશું અને એવી જ રીતે 2 ચમચી આપણે સેવ એડ કરીશું, જેનાથી આપણી ચટણી એકદમ સરસ લાગશે. અહીંયા મેં અડધા લીંબુનો રસ પણ એડ કરી દીધો છે, જેનાથી આપણી ચટણી ખટમીઠી બનશે. હવે આપણે ચટણી કાળી ના પડી જાય એના માટે ખાસ ઇન્ગ્રીડિયન્ટ એડ કરવાનો છે, એ છે આપણે બરફ એડ કરીશું અને એકદમ સરસ આપણે પીસી લઈશું. અહીંયા આપણી ચટણી રેડી થઈ ગઈ છે.
તો અહીંયા આપણી ચટણી પણ રેડી થઈ ગઈ છે અને આપણા ભજીયા પણ રેડી થઈ ગયા છે. તો અહીંયા આપણે ભજીયાને કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા એ બટેકાના દાબડા ભજીયા બહુ જ એકદમ ક્રિસ્પી અને એટલા ટેસ્ટી બન્યા છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો તમે પણ ફ્રેન્ડ્સ આ રીતના દાબડા ભજીયા બનાવ્યા ના હોય તો એકવાર મારી રેસીપીથી જરૂરથી બનાવી લેજો. અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને મારી ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને સૌથી પહેલાં Subscribe કરી લેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે આવીને આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય Shri Krishna, bye bye, thanks for watching.